સંઘ પ્રદેશ દમણ નગરપાલિકા હદ વિસ્તારમાં ઇન્ટરનેટ સેવા આપતી કંપનીઓને પોતાના કેબલો આગામી 15 દિવસની અંદર રસ્તાની ઉપરથી દૂર કરવા નગરપાલિકા દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. દમણ નગરપાલિકાના ચીફ ઓફિસર સંજામસિંહ દ્વારા એક પરિપત્ર જારી કરી જણાવ્યું છે કે લોકોની જાહેર સલામતી સુનિશ્ચિત કરવા અને શહેરની સૌંદર્યલક્ષી આકર્ષણને જાળવવા હેતુ દમણ નગરપાલિકાના હદ વિસ્તારમાં ઇન્ટરનેટ તથા અન્ય ઓવરહેડ વાયરના કારણે તેની સૌંદર્યમાં ઘટાડો થઈ રહ્યો છે. સાથે રસ્તાઓ અને ગલીઓમાં રસ્તાની ઉપરથી પસાર થતા આવા વાયરોને કારણે સામાન્ય લોકો માટે જોખમ અને અસુવિધા પણ થઈ રહી છે. ત્યારે ઇન્ટરનેટ સેવા પ્રદાન કરતી કંપનીઓ તેમના તમામ વાયરો આગામી 15 દિવસની અંદર પાલિકા હદ વિસ્તારમાંથી ત્વરિત દૂર કરવાના રહેશે. આ સાથે જ નવા કેબલ અને સર્વિસ લાઇન નાખવા માંગતી કંપનીઓએ પહેલા નગરપાલિકાની જરૂરી પરવાનગી લેવાની રહેશે, તે બાદ જ તેઓ તેમની કામગીરી કરી શકશે. જેમાં ઓવરહેડ વાયર કોઈપણ કંપની નાખી શકશે નહીં. જો જે કોઈપણ ઇન્ટરનેટ સેવા આપતી કંપની તેમના ઓવરહેડ વાયર આગામી 15 દિવસની અંદર દૂર ન કરશે તો તેવા ઓપરેટર સામે દંડની જોગવાઈ તથા તેમના ઓપરેટિંગ લાયસન્સને રદ કરવા સહિત હાલના વાયરોને કાપી નાખવાની ચીમકી પણ નગરપાલિકા દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે.
ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.